ફરી એકવાર સમાચાર junagadhથી સામે આવી રહ્યા છે કે મનપા દ્વારા સિવિલ હોસ્પિટલ પીડિયાટ્રિક વિભાગને ત્રણ વેન્ટિલેટર અર્પણ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકા પાસે ન્યૂ વેન્ટિલેટર આવેલા હોય જેનો ઉપયોગ ન થતો હોય ત્યારે આજ રોજ CivilHospital ખાતે પીડિયાટ્રિક વિભાગમાં સારવાર માટે આવતા બાળકોને આ વેન્ટિલેટર ઉપયોગમાં આવે તે ભાવને લઈને CivilHospital ખાતે ત્રણ વેન્ટિલેટર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. મેયર દ્વારા સિવિલ હોસ્પિટલના તબિયત અધિક્ષકને ત્રણ વેન્ટિલેટર અર્પણ કરી અને બાળકોની સારવાર સારી રીતે થાય તેને લઈને આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો CivilHospital ખાતે આવેલ પીડિયાટ્રિક વિભાગમાં હાલ ચાર જેટલા જ વેન્ટિલેટર હોય ત્યારે મહાનગરપાલિકા દ્વારા વધુ ત્રણ વેન્ટિલેટર અર્પણ કરવામાં આવતા હવે CivilHospital ખાતે સારવારમાં આવતા નાના બાળકોની સારવાર પર સારી થઈ શકશે અને અતિ ગંભીર બાળકો તેમજ નવજાત બાળકોને જો શ્વાસની તકલીફ હોય તેના માટે પણ આ વેન્ટિલેટર એક ફાયદાકારક નીવડશે. તો આજના કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, mayor Dharmesh Poshiya, deputy mayor Akash Katara, standing chairman Pallaviben Thakar તેમજ સિવિલ હોસ્પિટલના તબિયત અધિક્ષક કૃતાર્થ બ્રહ્મભટ્ટ સહિતના ડોક્ટરો અને અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ CivilHospital junagadh ખાતે junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરશ્રી તથા તમામ પદાધિકારીઓ તથા પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં એનઆઈસીયુ એટલે કે નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ વિભાગમાં ખૂબ જ જરૂરી એવા ત્રણ નિયોનેટલ વેન્ટિલેટર CivilHospital junagadhને સુપ્રત કરેલ છે. આ નિયોનેટલ વેન્ટિલેટર્સ દ્વારા અતિ ગંભીર બાળકો, અતિ ગંભીર નવજાત બાળકો જેમને શ્વાસની તકલીફ હોય અને વેન્ટિલેટરી કેરની જરૂર હોય તે સારવાર પૂરી પાડી શકાશે. CivilHospital junagadh ખાતે ચાર નિયોનેટલ વેન્ટિલેટર ઉપલબ્ધ છે અને આ વધુ ત્રણ વેન્ટિલેટર મળેથી વધુ સારી ગુણવત્તાસભર સારવાર વધુ નવજાત અને ગંભીર બાળકોને આપી શકાશે.
આજરોજ મહાનગરપાલિકા junagadh પાસે નિયોનેટલ વેન્ટિલેટર જે ઘણા સમયથી આવેલા હતા, પણ એનો સાચો ઉપયોગ છે અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર નાના બાળકો માટે કરવાનો થતો હોય, એટલે આજ રોજ એના સોંપણીનો કાર્યક્રમ અહીંયા CivilHospital શ્રી કૃતાર્થભાઈ બ્રહ્મભટ્ટ છે ડૉક્ટર, એમને અમારા મેયર, આપણા મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયાએ આ સોંપણીનો કાર્યક્રમ પાંચેય પદાધિકારીઓને junagadh મહાનગરના પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયાની ઉપસ્થિતિમાં અહીંયા CivilHospital ખાતે અમે કર્યો છે. અને નાના બાળકોને કે જેમને જન્મતા કંઈ કોઈ બીમારી હોય કે પછી કંઈ કોઈ પણ પ્રકારની બીમારી થતી હોય ને એમાં વેન્ટિલેટરની જરૂરિયાત હોય તો અહીંયા CivilHospital ખાતે ચાર વેન્ટિલેટર છે અને બીજા ત્રણ વેન્ટિલેટર એ કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યા છે. એટલે આજરોજ એના ઇન્સ્ટોલનો કાર્યક્રમ અહીંયા અમે કર્યો હતો. અને આ રીતે આગામી સમયમાં આપણે એવું ઈચ્છીએ કે કોઈને આ જરૂર ન પડે, પણ છતાં પણ બીમારી થતી હોય છે નાના બાળકોની અને એમાં આ જરૂર હોય છે લોકોને, એટલે અહીંયા સિવિલ હોસ્પિટલમાં ખૂબ સારી સારવાર પણ આપવામાં આવે છે. અને અમારા ગાયનેકના મેડમ છે અંકિતા મેડમ, એ પણ અહીંયા ઉપસ્થિત છે અને સમગ્ર ડૉક્ટરની ટીમની ઉપસ્થિતિમાં આ અમે ઇન્સ્ટોલેશનનો કાર્યક્રમ છે એ વેન્ટિલેટરનો એ અહીંયા અમે કર્યો છે.
ચિરાગ રાજગુરુ સાથે CHAKRAWAT NEWS, junagadh.